હેલો ગાઈઝ, અમાર ત્રિશાનો એક પ્રોજેક્ટ પતી ગયો તો હવે બીજો પ્રોજેક્ટ એને ચાલુ કર્યો છે. જુઓ, હું તમને બતાવું.
તો આ મારો ફ્રૂટ એન્ડ વેજીટેબલ્સ પ્રોજેક્ટ છે. મેં આ બીજો પ્રોજેક્ટ બનાવ્યો છે. તો અહીંયા વેજીટેબલ અને અહીંયા બધા ફ્રૂટ્સ છે, જે તમે જોઈ શકો છો.
હજી તો સ્કૂલ માટે એને રેડી થવાનું બાકી છે. હવે એ રેડી થશે. નાસ્તો રેડી થઈ ગયો છે. પાણીની બોટલ, બેગ ભરવાનું ભર્યું કે બાકી છે? બેગ ભરી દીધું છે. આ બેગ છે. આમાં શિવાનભાઈ તૈયાર થઈ ગયા છે. તૈયાર? સ્કૂલે જવા માટે તૈયાર? શું કરશો સ્કૂલે જઈને? નાસ્તો તૈયાર છે. નાસ્તામાં આજે જોઈ લો, મસ્ત હેલ્ધી નાસ્તો બનાવ્યો છે. ચણા ચટપટી, ડુંગળી, ટામેટું, બીટ, કોથમીર, લીંબુ, પાણીની બોટલ તૈયાર. અમારા શિવાનભાઈ તૈયાર. હે શિવાનભાઈ, તૈયાર? હવે આ ત્રિશા એનો પ્રોજેક્ટ બનાવી લે. હવે પતવા જ આવ્યું છે. હા.
થોડુંક જ બાકી છે.
એની બોર્ડર તો અંદર હવે સ્કૂલે જઈને બનાવી. એનો ટાઈમ પતી જવા આવ્યો છે ગાઈઝ. સ્કૂલનો ટાઈમ બી થઈ ગયો છે અને એને બાકી રહી ગયું છે. એન ટાઈમે કાલે પ્રોજેક્ટ આપેલો એટલે એની બ્લેક કલરથી બોર્ડર બનાવી દેજે મસ્ત, એટલે ફિનિશિંગ આવી જશે, બરાબર?
સ્કૂલમાં જઈને.
આ પ્રોજેક્ટ કાલે બનાવેલો, કાલે રાત્રે આ પ્રોજેક્ટ. બધા કઠોળ, દાળ, અનાજના નામવાળો. જો ગાઈઝ, અમારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.